ભગવત સ્મરણ. થોડીક મન ખોલીને વાત કરવી છે. સુરતના અભિયાનની વાત ચાલતી હતી એટલે આ વાતને મેં પડતી મૂકી હતી. હું એક વાતને બહુ સ્પષ્ટ રૂપથી કહેવા માંગુ છું કે મને કોઈ પર્સનલ સમર્થનની કોઈની જરૂર નથી. આ વાતને હંમેશા તમે બધા યાદ રાખજો કે એટલે જ મેં મારું ગ્રુપ પોતે જ લેફ્ટ કરી દીધું છે. હું મારા પોતાના ગ્રુપમાં હું પોતે નથી, બરાબર? અને મેં મારું ગ્રુપ લેફ્ટ કરી અને કોઈકને સોંપી દીધું છે અને એમને પણ એ ગ્રુપ લેફ્ટ કરવું છે એટલે એમના સમયે લેફ્ટ કરી દેશે. અંગિકા પ્રથા વિરોધ અભિયાનના આ તબક્કામાં મારે આ વાત ન કરવી જોઈએ, પણ હું કરી એટલા માટે રહ્યો છું કે ઘણા એવા પોતાની જ સેનાની અંદર ઘણા એવા લોકો હોય છે જે તમને તમારા જ યુદ્ધમાં પાછળથી ઘાત કરતા હોય છે. અમુક લોકો તમારી સાથે મિત્રતાનો દેખાડો કરતા હોય કે ના આશીષભાઈ, તમે બહુ સારું કરો છો, હું તમને હેલ્પ નથી કરી શકતો, બટ હું તમારા વિરુદ્ધમાં તો નથી કરી શકતો કંઈ. બટ એવા મુંબઈ માયાનગરીમાં બેઠેલા એક વેપારી, એ વેપારીએ ઘણી પર્સનલ કમેન્ટો મારા વિશે કરી. એટલે એને ખબર નથી કે હજુ સુધી એને મારું સ્વરૂપ જોયું નથી, એને મારું સાચું ગુંડાકીય દ્રષ્ટિ એને મારી જોઈ નથી, કેમ કે હજુ તો મેં ગાળો ખાલી અહીંયા દીધી હતી, બરાબર? Don't take names. તો હું લોકોના ગળા સુધી નહીં, હું એમની આત્મા સુધી પહોંચી જઈશ, નાગો કરી મૂકીશ. नहीं, वो मैं अभी नहीं बोलूँगा। वो द्वारकेश बाबा, राजू बाबा का चमचा है, चमचा हिलाने दो उसको। उसको पैसा कमाना है, उसको पैसा कमाने दो गोस्वामी बालकों से, कोई प्रॉब्लम नहीं है। मैं हमेशा ऑब्जेक्टिव सोचता हूँ। लोगों से मुझे प्रॉब्लम हो सकता है, पर मैं ऑब्जेक्टिवली बहुत क्लियर हूँ और उसमें मैं कुछ भी नहीं चलाता। दूसरा, મારા જ ગ્રુપના એક વયોવૃદ્ધ વ્યક્તિ, જ્યારે મેં મારા જ ગ્રુપમાં એક ટાસ્ક આપ્યો હતો કે બહેનો આગળ આવો, વિડીયો બનાવો, અને મારા જ ગ્રુપના એક વયોવૃદ્ધ વ્યક્તિ બધી બહેનોને ફોન કરે છે વયોવૃદ્ધ વ્યક્તિ છે એટલે હું એમને બહુ માન આપું છું. મને બેટા બેટા બહુ કર્યું એમને. એમને ખબર નથી પડતી કે હું મારા જીવના જોખમે બેઠો છું. અને એ બેન લોકોને ફોન કરીને કહે છે કે આશીષ ગમે તે કહેતો હોય, બટ તમારે તો ઘરે દીકરીઓ છે, તમારે બહુ વિચારીને સામે આવવાની જરૂર છે. આ બાવાઓ તમારી છોકરીઓ ઉઠાઈ લેશે. તમને આટલો બધો ડર લાગે તો તમે તમારું કરો ને, તમારે નથી આવતો તમે ના આવશો ને. તમને લોકોને ખાલી એક વાત કહી રાખો, મારી એક વાતને બહુ ધ્યાનથી સમજજો. મારી સાથેના કડવા અનુભવોનો તમને એક લિસ્ટ આપું અને હું આજે બહુ ફ્રેન્કલી કહીશ. મેં એક બેનને, હા, એટલે એને એ તમને ઉપાડીને લઈ જશે એમ. એટલે એને કહેજે કે એ ડોસીમાને કહેજો કે એનામાં હિંમત હોય ને તો મને કહે, તો હું એને જવાબ આપું. જય શ્રી કૃષ્ણ. પહેલી વસ્તુ કે મારો પહેલો એક ખરાબ અનુભવ કહું. મેં લંડનના બેનને જ્યારે રેસ્ક્યુ કર્યા ને, તો જ્યારે રેસ્ક્યુ કરતો હતો ને ત્યારે એમના પરિવારના લોકો મને કહે કે ગમે તેમ કરીને અમારી દીકરીને બચાવો, આમ તેમ ફલાણું ઢીકણું, બરાબર. અને પછી એમની સાથેનો એક કડવો અનુભવ થયો કે અત્યારે અમારે વિડીયો બહાર નથી પાડવો એમ. બટ હું બહુ સ્ટ્રોંગ વ્યક્તિ છું એ બાબતમાં કે હું કોઈની વાત નથી સાંભળતો. પછી મારા પરમ મિત્રો અને ઓળખીતા જે બહુ જ ક્લોઝ વ્યક્તિઓ હતા ને, એ લોકોએ મને એમ કીધું કે જો આ બધું છે ને બરાબર છે, અમે સામે ના આવીએ એમ, અમારે તો બાળક સાથે આ સંબંધ છે એમ, અમારે તો જે જે સાથેનો આ સંબંધ છે એમ, અમારે તો વહુજી સાથેનો આ સંબંધ છે, અમારે તો પંચમ ઘર સાથે આ સંબંધ છે, અમારે તો ફલાણું છે, હું તમારા વિડીયો પાછળથી લોકોને પોસ્ટ કરું છું પણ હું આગળ તો ના આવું. કશો વાંધો નથી, માર્ગ તો ખાલી મારો એકલાનો છે તો પછી હું જ બોલું છું. હવે છે ને મારા ગ્રુપમાં આવ્યા પછી આ બેન જો લોકોને એમ ફોન કરીને કહેતા હોય અને ચાર બબ્બે વખત ફોન કરીને કહે કે તમને ઉપાડી જશે, તો એ બેનને કોણ, તમારી હિંમત હોય તો આશીષને કોને? સાવ જુઠ્ઠી વ્યક્તિ છે એમ. અને હું તમને શ્યોર શોર્ટ કહું છું કે એક બેનની પણ જવાબદારી હું લેવા તૈયાર છું. કોઈ એક બેન સાથે પણ કશું ખોટું થશે એની જવાબદારી હું લઉં છું. અને યાદ રાખજો, આવા ડોસીમાઓના લીધે જ આ માર્ગની આ પરિસ્થિતિ છે, સમજી લેજો. જે બહેનોને વિરોધ કરતા રોકી રહ્યું છે એમાં ફાયદો પોતાનો શું કાઢે છે? એ એવું કહે છે કે હું અંગીકાર પ્રથાનો વિરોધ કરવા જાતે જઉં છું હવેલીમાં, મારે તો દીકરીઓને બધી પરણી ગઈ છે, પણ તમે લોકો ના જશો. એ તો શું તમે એકલા લડવાના છો? તમારે શું લેવા દેવા એમ? દરેક બેન પોતાની રીતે હિંમત કેમ ના કરે? શું આપણે ડરીએ છીએ આ લુખ્ખાઓથી?
અમે આ લુખ્ખાઓથી લડીએ ડરીએ છે એમ? એમના હિંમત હોય તો મારી સામે આવીને બોલી બતાવે એકવાર. મારા અભિયાનને કાચું પાડવાનો જો એમનો કોઈ પણ કારસો હોય ને, તો હું થવા નહીં દઉં. બીજી વસ્તુ, હું એટલા માટે લેફ્ટ થઈ ગયો છું કેમ કે મને ખબર પડે છે કે આવા દ્રોહીઓની સાથે નહીં રહેવાનું. આ બધા દ્રોહી છે, માર્ગના દ્રોહી છે, સીધે સીધી વાત. તમે કશું ના કરો ને ચાલશે. જો હું તમને બહુ મોઢે કહી દઉં, હું કરો વાંધો નથી, બટ કોઈ બીજું કરતું હોય ને રોકો નહીં તો મને જરાય પસંદ નથી. મને જ્યારે હું સીએ કરતો હતો ને, સીએ ચાલુ કરવાનો હતો ને, ત્યારે ઘણા બધાએ કીધું બહુ અઘરું છે, બહુ અઘરું છે, ના કરીશ. એક જણ મને મળવા આવ્યો કે મને ખબર નથી ભાઈ કે કેવું છે, પણ તને મારી જરૂર હોય ને તો કહેજે. नहीं, घर का भेदी लंका ढाए, मैं क्यों बोलूं? मैं थोड़ा रावण हूं, मैं थोड़ा ऐसा बोलूं कि घर का भेदी लंका ढाए। मैं नहीं बोलूंगा ऐसा, मैं बिल्कुल ऐसा नहीं बोलूंगा। मैं क्यों ऐसा बोलूं? એટલે જે દ્રોહીને એમ લાગે છે, જે વયોવૃદ્ધ વ્યક્તિ હોય કે જે વેપારી વ્યક્તિ હોય, કે તમારો ચમચો હલાવવાથી હું ડરી જવાનો છું, મને એટલી ખબર પડી ગઈ કે આ લડાઈ હું એકલો લડું છું ને તો એ મારી પોતાની છે, એ મારું કર્તવ્ય છે. જેને પોતાનું કર્તવ્ય લાગશે એ બોલશે, બાકી મેં જે વ્યક્તિને નોમિનેટ કર્યા છે એ બોલશે. મને કોઈ લેવા દેવા નથી કે તમે શું વિચારો છો, પણ તમે જો મારી સેનાને કમજોર કરી એકવાર, તો મને એટલી ખબર પડી ગઈ કે એને તો સેના જ નથી રાખી. કમજોર કેમ થઈ ગઈ? સેના કેવી રીતે કમજોર થઈ ગઈ? આવા સમયે સેનાપતિ એવું નક્કી કરવાનું કે આનું ગળું કાપી નાખવાનું પહેલું, જે આપણા જ વિરોધમાં બોલતું હોય. ના ના, કશું એવું બધું કરવાની, જીવ હિંસા કરવાની કોઈ જરૂર નથી. હું કોઈ ગોસ્વામી બાલકથી ડરતો નથી. હું રહું છું ને, આ મારા ઘરમાં રહું છું ને, મને ખબર છે કે મારી ઉપર કેટલા થ્રેટ છે. મેં તો કોઈ દિવસ તમને લોકોને કીધું નથી. આ હું તો સામેથી પેલા ધ્રુમિલ બાવાનો ચમચો હતો, એ હોશિયારી મારતો હતો રીતેશ, એની ઘરે આંધળા ખૂણામાં એને શોધવા ગયો, એ મળ્યો જ નહીં મને. તો આ આંધળા ખૂણામાં એને માર્યો હતો મેં. એ સને ડર દેખાડે મને? કોઈ ડર ના દેખાડશો મને, મને કોઈ પ્રકારની થ્રેટ ના આપશો.
હું સામે આવીશ ને તો પૂરું કરી દઈશ. હું ઘડિયાળી પોળમાં ઉછરેલો છું. જેને ના ખબર હોય ને ઘડિયાળી પોળનો ઇતિહાસ શું છે અને સયાજી સ્કૂલનો ઇતિહાસ શું છે, જરા જોઈ આવજો. સયાજી સ્કૂલનો ઇતિહાસ શું છે. અમે લોકોએ 1992-93ના તોફાનો જોયા છે. મારા બાપાએ મારા થેલામાંથી ચોપડીઓ કાઢીને અંદર પથ્થર ભર્યા હતા. મને કે બેટા, આવતા જતા તને પથ્થરની વધારે જરૂર પડશે, સ્કૂલમાં ચોપડી તો કોઈ બીજાની એ વાંચી લેવાશે. અમે લોકો એ બેકગ્રાઉન્ડના છે. મારા ઘરની ના ગ્રાઉન્ડ ફ્લોર ઉપર, અમે ભાડા ઉપર રહેતા હતા, મારા ઘરના ગ્રાઉન્ડ ફ્લોરમાં ધમાકો થયેલો છે ડ્યુરિંગ 1992 લોકસભા ઇલેક્શન. જેને ના ખબર હોય, દીપિકા ચીખલિયા જે સીતાજી બન્યા હતા એ બિલકુલ મારી બિલકુલ ઘરની બાજુમાં. દિલીપ પટેલ, દિલીપ પટેલ બેઉ સગા કાકાના કાકાના છોકરાઓની ત્યાં એ રહેતા હતા, ત્યાં એમનું ઓફિસ હતી ભાજપની વાડી વિસ્તારમાં. કોઈ બાપનો ડર નથી, બરાબર? એટલે જેટલા લોકોને એમ લાગતું હોય, હું એક વસ્તુ કહી દઉં, આ અગ્નિપથ છે ને એમાં હું એકલો જ ચાલવાનો છું. તમારા લોકોનું અગ્નિપથ અલગ છે, તમને લાગે છે તો એ તમારું અગ્નિપથ છે. હવે મારે સહિયારા નથી ચાલવું. તમે અભિયાનમાં જોડાઓ ને તો પણ એ તમારી લડાઈ છે, એ મારી લડાઈ નથી. બીજી વસ્તુ, એ આપણી લડાઈ છે એવું તમને લાગે તો આપણી લડાઈ છે, બટ તમને ના લાગે ને એવું થાય કે અમે તો આશીષભાઈને સપોર્ટ કરીએ છીએ તો ના કરશો. કર્તવ્ય તમારું છે, શ્રી મહાપ્રભુજી પ્રત્યેનું કર્તવ્ય તમારું છે, સમજ. આ કર્તવ્ય મારું નથી, મારું કર્તવ્ય હું મારી રીતે ફોલો કરું છું. કોઈ મને એવું પ્રશ્ન પૂછવા આવે કે તમે તો 6 મહિના કહેતા હતા અને તમને હજુ ટાઈમ લાગ્યો છે કેસ કરતા, એ મારી મરજીમાં આવે છે. તમે તો કશું કરતા નથી ને ખાલી ગાળો બોલો છો, મારી મરજી. આ જાઓ જઈને કેસ કરી દો મારી પર, બરાબર? જે કરીશું તે ધમાકાભેર કરીશું. જે લોકો સુરતના અભિયાનમાં જોડાયા છે એ લોકોને ખબર છે કે કેવો ધમાકો છે સુરતમાં. બધે જ થશે ધમાકો, આગ બધે જ લાગવાની છે, સરખા પ્રમાણમાં લાગશે, ધ્યાનમાં રાખજો. એ તમે ઇન્ડિયામાં છો કે તમે યુકેમાં છો કે યુએસએમાં છો, આગ લાગીને રહેશે. એટલે તમે તમારી રીતે વિચારી લેજો. જે લોકો મારી સાથે નથી જોડાવા માંગતા એમને છૂટ છે ના જોડાવા, બટ ખાસ કરીને જે પેલો વેપારી છે એને જે શત્રુતા કરી છે, એટલે વયોવૃદ્ધ વ્યક્તિ તો ચલો સમજો કે એમને નથી જોડાવું અને લોકોને એવો પ્રચાર પ્રસાર કરે છે કે નહીં જોડાવાનું, મરજી છે એમની.
બટ જે વેપારીએ કર્યું છે એ વેપારી જિંદગીભર યાદ રાખે કે હું એની સાથે શુંનું શું કરી શકું છું અને હું કરીશ એ એના મગજમાં નહીં આવે એમ. એને જે ભૂલ કરી છે એ ભૂલનો તો હું પશ્ચાતાપ નહીં કરવા દઉં એને એમ. એટલે એ અત્યારે મારા માટે એ જ કેટેગરીમાં છે જે કેટેગરીમાં અત્યારે ગોસ્વામી બાળકો વ્યાભિચાર કરી રહ્યા છે, એ જ કેટેગરીમાં એ છે. કોઈને નહીં છોડું, યાદ રાખજો. કેમ કે શત્રુતા તો મને, હું ચૂપ કરીને બેસું, હું એવો પ્રયત્ન કરું કે કોઈની સાથે શત્રુતા નહીં બાંધવાની. કોઈ આપણી સાથે મજાક મસ્તીમાં કોઈ ગુસ્સે પણ થઈ જાય તો કશો વાંધો નહીં, એનો ગુસ્સો સહન કરી લેવાનો એમ. બટ કોઈકને પર્સનલ કમેન્ટ કરવા દેવાનો કોઈ હક જ નથી. અને એ પણ મારા પરિવાર વિશે બોલી ગયો છે એટલે તો એનું પૂરું છે એમ, બરાબર? એટલે આપ સૌને વિનંતી છે કે અભિયાન તમારું છે, પર્સનલી તમારું છે, મારું છે, તમારું છે, આપણું છે કે નહીં એ મને નથી ખબર. હવે દરેકે પોતપોતાની લડાઈ લડવાની છે. જે બહેનો પહેલાં વિડીયો બનાવવા તૈયાર હતી ને આજે નથી, એમને પણ કહી દઉં છું, તમે તમારી દીકરીઓની સુરક્ષા માટે વિડીયો બનાવજો, મારા માટે નહીં. તમારી દીકરી કેટલી સુરક્ષિત રહે છે તમે નક્કી કરશો. તમારી દીકરીને તમે બતાવી શકશો કે જો બેટા, મેં આ વિડીયો બનાવ્યો છે કે ધ્યાન રાખજે, આ ગોસ્વામી બાળકો આટલા નીચ છે, આ ગોસ્વામી બાળકો પાસે જવાનું નથી, મહાપ્રભુજીના શરણે રહેવાનું છે, મહાપ્રભુજીના આશ્રયે રહેવાનું છે અને આમનું મોઢું નથી જોવાનું. જ્યારે આટલો કોન્ફિડન્સ તમારા લોકોમાં હોય તો તમે વિડીયો બનાવજો, મારા માટે નહીં બનાવતા, પોતાની દીકરીઓ માટે. અને જે વયોવૃદ્ધ બુદ્ધિ વગરના આંટી એમ કહે છે કે તમારી ઘરેથી તમને ઉઠાવી જશે, એ એમને એવું કહેજો કે હું મારી જ ઘરે પાછલા આટલા વર્ષોથી રહું છું. જેની ઓકાત હોય ને એ કોઈ પણ મારી બેનને અડકી બતાવે. આ બધી ફાલતુ વસ્તુથી ડરવાની જરૂર નથી, બરાબર? સૌથી વધારે જે ગુંડાઓ છે એવા લોકોના નામો લીધા વગર પણ જે બેને વિડીયો બનાવ્યો અને ભૂલથી એમને જ એમના વિડીયોમાં એમનું નામ લઈ લીધું ને રિવીલે થઈ ગયું, તોય કશું નથી થયું અને કશું નહીં જ થાય. સુરતમાં આટલું બધું હળગે છે, છે હિંમત આ લોકોને અડી બતાવે અમને? હું વડોદરામાં અહીંયા એકલો રહું છું, બોલો, મોકલાવો તમારા ગુંડા, શું થશે વધીને? કંઈ ડરવાની જરૂર નથી, કોઈનાથી ડરશો નહીં. આ બધા લોકો છેવટે મહાફટ્ટુઓ છે, બરાબર? એક જોરથી બૂમ પાડીને બી ને સી બોલી દઈશ ને હમણાં, તો એ લોકોને ધોતીઓ ભીની થઈ જશે એમની.
સમજ્યા? જરાય ડરશો નહીં. આપણે ક્યાં કશું ખોટું કરીએ છીએ? પેલા કહે છે કે તમે ગોસ્વામી બાળકોને ગાળો દો છો. મેં નામ જોગ ક્યાં દીધી છે? જે વ્યક્તિ વ્યાભિચારી છે એને ગાળ દીધી છે. આપણે શું, તમે ગોસ્વામી બાળકો ના હો, મહાપ્રભુજી નામ પર ગાળ, તમે વ્યાભિચાર ના કરશો. નથી કરતા તો બહુ સરસ કરો છો, બરાબર? આપ સૌને ભગવત સ્મરણ. ત્વં જય સતતમ શ્રી ગોવર્ધન દત્ત પાલય નિજ દાસાન. અને જે લોકો કોઈના પણ ઇન્ફ્લુઅન્સમાં આવ્યા હોય ને, એ માસીને એવું કહેવાનું કે કામ કરો ને, તમે વિડીયો બનાવીને એવી ના પાડો ને કે ના ના, તમે આશીષની વાત ના માનશો, એટલે તો એમની હિંમત નથી. બીજું તો શું કરવાના હતા, બરાબર? એટલે હું એટલું ઉંમરનો લિહાજ રાખું છું કે તમે અહીંયાથી તમારી વાતને પૂરી કરી દો. બીજાને ઇન્ફ્લુઅન્સ કરવાની જગ્યાએ તમે પોતાની વાતને બંધ કરી અને તમે તમારા કામે લાગી જાઓ. તમારા સહકાર સહયોગની જરૂર નથી. પુષ્ટિ માર્ગમાં તમે છો ને તમારે તમારો સહકાર આપવો છે, તમારી પર્સનલ મરજી છે. એક વાત સમજાવી દઉં, તમે જે બોલો છો એ તમે શાના વિશે બોલવાના છો કે પુષ્ટિ માર્ગમાં અંગીકાર થઈ રહ્યો છે જેનો હું વિરોધ કરી રહી છું, બરાબર? તો મને એક વસ્તુનો જવાબ આપો, તમે કોઈનું નામ લીધું? નથી લીધું. પુષ્ટિ માર્ગમાં અંગીકાર ચાલી રહ્યો છે, ચાલી રહ્યો છે. તમે કોઈકને ટાર્ગેટ કરો છો? નથી કરી રહ્યા. તો તમને કેમ કોઈ લીગલી અડે? હું નામ દઉં છું, હું નામ દઉં છું લોકોના, તો એ હવે એ લોકો જાણે છે કે આ ટણપા પાસે તો હારા સાબિતી છે, બોલશે તો આમ નીચે આરડીએક્સ મૂકીને ફૂટી જશે હારો. તમને ખાલી કહી રાખું, મારી પાસે 35 એવા વિડીયો છે કે જે મારી નીચે દબાઈ રાખ્યા છે. અરે એ ડોબીને એવું કહો, એ ડોસીમાને એમ કહો કે એમની ઓકાતમાં રહે. પ્રૂફ માંગવાની જવાબદારી. એક વાત યાદ રાખજો હંમેશા, એક વાત યાદ રાખજો, કોઈ એવું કહે કે ભાઈ તમને તમારી પાસે પ્રૂફ છે અંગીકાર પ્રથાનો, તમને ખબર છે સેક્સ્યુઅલ એસોલ્ટનું પ્રૂફ પોલીસ ના માંગી શકે, ના માંગી શકે. એ પેલાએ સાબિત કરવું પડે કે હું ચોખ્ખો છું. તમારે પ્રૂફ માંગવાની જ જરૂર, તમને કોઈ કશું પૂછવા નથી આવવાનું. તમને ખબર છે ને તમે એ બોલી રહ્યા છો. તમે થોડા નામ દઈ રહ્યા છો કે તમને ચિંતા છે. તમારે તો એટલું જ કહેવાનું છે.
તમારે ક્યાં એમાં પડવાની જરૂર છે કે એટલે એ પાછા એ માસી પાછા ગામને કહે છે કે અરે, તમારી પાસે પ્રૂફ માંગશે તો? પહેલી વસ્તુ તો મારી પાસે કેમ નથી માંગતા? અરે, હું શું કહેવા માંગુ છું, તમને જે ખબર છે એ તમારે જનરલ સેન્સમાં બોલવાનું છે, કોઈ વ્યક્તિ વિશેષનું નામ નથી દેવાનું. અને પોલીસ તમારી ઘરે નહીં આવે, અને પોલીસ તમારી ઘરે આવે તો તમારો વકીલ હું છું. હું પોલીસને કહી દઈશ કે ભાઈ, તમે મારી સાથે વાત કરો, બેન સાથે ના કરશો. હવે કેમ કે પોલીસ તમારી પાસે એને શું પૂછી શકે કે તમે આ વિડીયો બનાવ્યો છે? હા, વિડીયો બનાવ્યો છે. તમે કોના વિશે કીધું છે? પુષ્ટિ માર્ગમાં અંગીકાર ચાલે છે. ક્યાં ચાલે છે? એ તો તમે શોધશો ને. એ તો તમે જ શોધશો ને. તમે સમજો, હવે હું તમને સિમ્પલ સમજાવું. મેં અત્યારે ફોન કર્યો, સમજો કે XYZ જગ્યાએ મને એવું લાગે છે કે બોમ્બ છે, અને તમે પર્સનલી જઈને કહી દો કે ભાઈ, મને લાગે છે, મને 100% નથી ખબર, તો પોલીસ શું કરે? બોમ્બ સ્કોડ મોકલે, ચેક કરે અને પછી કે ના, નથી. તો કહેવાનું કે જો મેં આ સમયે આ સંદિગ્ધ ગતિવિધિ જોઈ હતી. હવે હતું કે નહોતું એ તમે ચેક કરશો ને. જ્યાં પણ ક્રાઇમ થતો હોય ને ત્યાં જવાબદારી પોલીસની છે, નહીં કે ઇન્ડિવિજ્યુઅલ વ્યક્તિની. એનું એક એક્ઝામ્પલ આપું છું, થોડીક ટેકનિકલ વાત છે પણ સમજજો. હા, એ સમજી ગયો બે ટુ સાઇડ્સ ઓફ પીપલ, પણ એક એક્ઝામ્પલ આપું છું, એ એક્ઝામ્પલ તમારા મગજમાં ગોઠવી દેજો. કોઈ પણ પોલીસ તમને એવું કહે ને કે તું સાબિતી લઈને કે ત્યાં ક્રાઇમ થયો છે કે નહીં, તો તમે પોલીસ ઉપર કેસ કરી શકો છો કે પોલીસની જવાબદારી છે સાબિત કરવાનું. એનું તમને કારણ સમજાવું. આ તો છે ને પુષ્પા પુષ્પા સિરિયલો ડોબા જેવી સિરિયલો છે, તમને સરસ વસ્તુ સમજાવું. સમજો કે કોઈકની ઘરે ચોરી થઈ હોય ને, કોઈકની ઘરે ચોરી થઈ છે, હવે ચોરી થઈ છે અને તમને ખબર છે કે સામેવાળાએ ચોરી કરાઈ છે, બરાબર? એટલે તમારે પોલીસને કહેવાનું, એટલે પોલીસ ઇન્વેસ્ટિગેટ કરે, પોલીસ ઇન્વેસ્ટિગેટ કરે. જ્યારે કેસ બને ને ત્યારે એવું ના લખેલું આવે કે તમે, એટલે કે ભાઈ હું સમજો કે હું મારા સામેવાળા મારી ઘરે ચોરી કરાય છે, તો એવું ના લખેલું હોય કે આશીષભાઈ વર્સિસ ફલાણાભાઈ, એવું ના આવે. સ્ટેટ વર્સિસ ફલાણાભાઈ આવે. ક્રિમિનલ અને સ્ટેટ એટલે કે પોલીસ પોતે, એ બે જ જણ વચ્ચે કેસ લડાય. ક્રાઇમની અંદર ક્યારે પણ બે ઇન્ડિવિજ્યુઅલ પાર્ટી ના હોઈ શકે. તમારે તો એટલું જ કહેવાનું છે કે ભાઈ, અહીંયા વ્યાભિચાર થાય છે. ના થતો હોય તો એ સામેવાળો પુરવાર કરશે.
દ્વારકેશલાલજી અમરેલીવાળા અને ઘનશ્યામ મરજાદી કોટડી સત્સંગ ન ચલાવતા હોય તો એ પુરવાર કરે કે અમે નથી ચલાવતા, અમે તો શુદ્ધ છે. અને એમના લોકોના બ્રેન મેપિંગ કરાવડાવવા માટેનું હું એપ્લાય કરી દઉં, હાઈકોર્ટમાંથી ઓર્ડર લઈ આવું, અને એ જો બ્રેન મેપિંગ થાય તો એ લોકોની આમ ના થઈ જાય? બરોબર કે નહીં? નિકોલ આવા તો જરા. હા, કેમ કે તમે તો કમ્પ્લેનન્ટ છો, એ પોલીસની જવાબદારી છે કે પોલીસ સોલ્વ કરે કે કમ્પ્લેન ખોટી છે કે સાચી. ક્રાઇમ શોધવાની જવાબદારી તમારી ક્યાં છે સિટીઝનની, કે તમે ડરો છો? હા, તમે કોઈની પર ખોટો આક્ષેપ મૂકો તો ભૂલ થાય. ખોટો આક્ષેપ શું છે આમાં? પુષ્ટિ માર્ગમાં અંગીકાર થાય છે કે નહીં? કોઈ કાંડું કૂતરું કહેશે કે આ લોકોના માર્ગમાં તો ચોદા ચોદી ચાલે છે, કહે છે ને, તો તમે શું કેમ ડરો છો? અને જે લોકો મારી પાછળ બોલે છે તો એ વસ્તુ તો મારી સામે જ કહી દીધી હોત તો કે ના ના આશીષ, અમે લોકો તો નહીં કરીએ, અમને તો આ ડર છે, તો હું સમજત કે તમારો ડર મારે ભગાડવાનો છે. બટ તમે ઇન્ડિવિજ્યુઅલી બહેનોને ફોન કરી કરીને કહો છો ને, એનો અર્થ એવો છે કે તમારે મારી લડાઈ કમજોર કરવી છે. જૂઠ્ઠા છો તમે. મારે બધું માન ઉતરી ગયું એમ. ધિક્કાર છે તમારી પર. તમે પોતાની રીતે પુષ્ટિ માર્ગીય કહો છો. શું અર્થ છે એનો? જો તમે મને કીધું હોત કે આશીષ આ આવું કરીએ તો આ બહેનોને કેટલું રિસ્ક, તો હું કહે કે ના રિસ્ક નથી, સમજો. અને તમે પૂછો કે એક જ બેન ઉપર ખાલી ફોન ગયો હતો રીતેશનો, તો કેવા સ્ક્રૂ ટાઈટ કરી દીધા હતા. અને રીતેશના બોસે જ્યારે ફોન કરીને લોકોને ધમકાયા હતા, રીતેશનો બોસ કોણ છે મને નથી ખબર, પણ એ જેને પણ ફોન કરીને આ ધમકાયા હતા કે અમે તમારી ઉપર બદનક્ષીનો દાવો કરી દઈશું, ત્યારે કેવો આમ ટાઈટ કરી દીધો તો સ્ક્રૂ. કરો બદનક્ષીનો દાવો કોકની પર, તમારા તો બધા કેસ ફોડી નાખું. એટલે બધા થોડા સમજજો. અને એવું સમજતા હો કે તમે ગુજરાત પોલીસ થ્રુ ને પોલિટિશિયનો થ્રુ મને ડરાવશો તો હું શહીદ થયો ને, જો હું જેલમાં જઉં ને, નહીં નહીં, ડરને કા ક્યાં બાત હે ઉસમેં. જો હું જેલમાં જઉં ને તો તમે બધા જેલમાં ચાલશો મારી સાથે. બેન, બધા માટે આ જ વસ્તુ છે, મેલ ફિમેલ. તમે બોલો અને તમને કોઈ પ્રોબ્લેમ આવે તો આશીષભાઈ બેઠા છે. તમે જે સ્ટેટમાં બેઠા હો ને એ સ્ટેટમાં વકીલ અવેલેબલ હશે તમારા માટે.
શું ફરક પડે? તમારા માટે વકીલ અવેલેબલ હશે. તમે જોઈ લો, મારો પાસ્ટ વિડીયો બનેલો છે પ્રિમિત પુરાણી સાથેનો. Primit Purani and Associates, Advocates, High Court, Gujarat. એમને એનાઉન્સ કરેલું છે કે અંગિકા પ્રથાના વિરોધમાં ઊભા થયેલા દરેકે દરેક માટે અમે 24/7 ઊભેલા છે. જો આ લખ્યું નીચે. અને થાય તો કોને? એક બેનને ખાલી પેલા ફોન કર્યો અને સામે અમે ખાલી એટલું જ કીધું, ચલો બોલો શું કામ ફોન કર્યો? એટલી વારમાં તો ગોંડ ફાટી ગઈ રીતેશની, રીતેશ સુખડિયાની. પૂછો, અહીંયા જ એક બેન બેઠા છે. કશો ડર નથી રાખવાની જરૂર. અને કોઈ તમને ફોન કરીને એવું ને કે તમારું એડ્રેસ આપો, તો કહેવાનું હા તમે ભાઈ છો, ભાઈ તમે ભાઈ છો એ માની લીધું એમ. હા તો પણ તમે સ્ટુડન્ટ છો, તમારે પહેલી વસ્તુ તમે સ્ટુડન્ટ છો ને, કયા ધોરણમાં ભણો છો? સ્ટુડન્ટ હોય એમાં વચ્ચે નહીં પડવાનું. હા, ભાઈ હો બેન હો, સ્ટુડન્ટ એમાં નહીં પડવાનું, ભણવામાં ધ્યાન આપો. જે લોકો પોતે કશું જ નહીં ભાઈ, તું અત્યારે ચાલવા માંડ, ભણવાનું કામ કર, બરાબર? એટલે તારે આ બધામાં પડવાનું જ નહીં. એટલે જે લોકોએ વિડીયો બનાવો છે એ લોકો વિડીયો બનાવો, મારી જવાબદારી છે. અને નહીં બનાવો તો હું તમને કહેવા નહીં આવું. ના, હમણાં કશું નહીં ભાઈ, તારે હમણાં ભણવાનું છે. આ બધી લડાઈ પછી લડજો, કમાતા થાવ ને પછી. એટલે તમને લોકોને ખાલી એટલું જ કહેવા આવ્યો છું કે વેપારીઓ સમજી જાઓ અને બાકી બધાને અમે ન્યુટ્રલાઇઝ કરી દઈશું, બરાબર? જે લોકોને એવું લાગતું હોય કે આશીષ ખાલી બોલ બચન કરે છે, એ લોકોને ખાલી કહેજો કે ખાલી પ્રેસિડેન્ટેને જે લેટર ગયા ને એને અલગ અલગ પોલીસ સ્ટેશનમાં ખાલી એપ્લિકેશન થઈને એપ્લિકેશન ખાલી પાછી પણ આવી ને, એ બધા જ પોલીસ સ્ટેશનમાં અમે અમારા લોકોની એપ્લિકેશન ગયેલી છે, એનું પ્રૂફ છે અમારી પાસે. કમસે કમ 70 પ્રૂફ હશે. તમને ખબર છે એનો શું રસ્તો છે, એનો શું આઈડિયા છે? આ 70 જણ જેટલા પણ જગ્યાએ પોલીસે આની ઉપરનું પગલું નહીં લીધું હોય, એટલે હાઈકોર્ટે સુઓ મોટો એક્શન લેવો પડશે હવે, કેમ કે અમારી પાસે હવે 70 જણનું પ્રૂફ છે. કેમ કે પ્રેસિડેન્ટે વુમન્સ કમિશનને ને વુમન્સ કમિશને ગુજરાત પોલીસને કામ સોંપેલું છે. હવે ગુજરાત પોલીસ ના જોતી હોય તો એના માટે જવાબદાર તો હું નથી. એટલે કોર્ટ કહેશે કે તમે ધ્યાન નથી આપ્યું પહેલાં, હવે તમારી જવાબદારી છે.
તમે લોકો જેમ સમજતા હતા ને કે આશીષ શું કરે છે, આશીષ ઘણું બધું કરે છે. ને આશીષ જે કરે છે એ બહુ વિચારીને કરે છે. એટલે તમે જરા ધ્યાન રાખજો, તમે પોતાનું ગોસ્વામી બાળકો જે કરો છો એ સાચવીને કરજો. વેપારીઓ તમે ધ્યાન રાખજો, બરાબર? મિત્રમાંથી શત્રુ બન્યા પછીના નુકસાન એ તમને ખ્યાલ હોવા જોઈએ, બરાબર? આપ સૌને ભગવત સ્મરણ.